મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વીજ ગ્રાહકો માટે સૌથી મોટો નિર્ણય, 1 એપ્રિલથી નવો નિયમ લાગુ, એટલે કે 1 એપ્રિલથી થશે નવા નિયમ મુજબ વીજ ગ્રાહકોની અંદર વીજળીની અંદર ભાવમાં ઘટાડો. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને 6 સૌથી મોટા લાભ વિશે પણ જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું ગુજરાતમાં વીજ ગ્રાહકોના હિતમાં સરકારનો નિર્ણય, ફ્યુલ સરચાર્જ ભાવમાં સૌથી મોટો ઘટાડો, કેટલો ઘટાડો કરે છે એ પણ જાણીશું અને બિલ ઓછું આવશે. ઓક્ટોબરથી ડિસેમ્બરના ત્રિમાસિક ગાળા દરમિયાન રાજ્ય હસ્તકની વીજ વિતરણ જે કંપની દ્વારા ગ્રાહકો પાસે 3.35 પ્રતિ યુનિટનું ફ્યુલ સરચાર્જની વસૂલાત કરવામાં આવતી હતી. તો આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવ ઘટાડવાની પરિણામે એકંદરે વીજ ખરીદી ખર્ચમાં ઘટાડો થાય છે, જેને લઈને પાછલા ત્રિમાસિક ગાળાની સરખામણીમાં ફ્યુલ સરચાર્જ દરમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુલ સરચાર્જની અંદર 50 પૈસાનો ઘટાડો થયો છે. આથી જાન્યુઆરી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં ફ્યુલ સરચાર્જની અંદર 3.35 પ્રતિ યુનિટની ઘટીને 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવાનો થાય છે. તેની ઉર્જા મંત્રીએ કહ્યું છે કે જે કનુ દેસાઈ જણાવ્યું છે હતું કે ઉર્જા મંત્રી દેસાઈએ કહ્યું છે કે ફ્યુલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કારણે ગુજરાતમાં ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ હેઠળ ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરી માર્ચ 2024ના ત્રિમાસિક આશરે 1340 કરોડનો લાભ થશે. ત્રિમાસિક ગાળાના આશરે 1340 કરોડની બચત થશે. જે રહેણાંકીય ગ્રાહકો દ્વારા ત્રિમાસિકની અંદર 100 યુનિટ વીજ વપરાશ કરવામાં આવે તેવા કિસ્સામાં ઉપરોક્ત FPPPAના ઘટાડાના કારણે અંદાજે 57 માસિક બચત થશે. તેમાં તેમણે ઉમેર્યું હતું કે જાન્યુઆરી માર્ચ 2024 વસૂલ થનાર ફ્યુલ સરચાર્જ 500 પૈસાનો ઘટાડો થયો છે. ફ્યુલ સરચાર્જની અંદર 3.35 પ્રતિ યુનિટ ઘટીને 2.85 પ્રતિ યુનિટ, તેમણે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું છે. તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર જે પણ બિલ આવશે એ અંતર્ગત જે માર્ચ મહિનાનું છે બિલ, જે હવે એપ્રિલ માસની અંદર આવશે, તો એપ્રિલ માસની અંદર જે પણ બિલ આવશે એની અંદર સૌથી મોટો ઘટાડો તમને જોવા મળશે. આપણે વધુમાં જાણીએ તો મિત્રો, વધુમાં જાણીએ કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો લાભ, પીએમ મોદી ફોટોવાળી બેગ મળશે અનાજ સાથે. તો મિત્રો, લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો રહી ગયા છે. ચૂંટણી પંચે આવતા અઠવાડિયે સુધી ચૂંટણીની જાહેરાત કરી દેશે. તેના વચ્ચે કેન્દ્ર સરકાર રાશન બેગ ખરીદવા માટે 5 રાજ્યોની અંદર લગભગ 15 કરોડ રૂપિયાનો ખર્ચ કરી ચૂકી છે. તો નરેન્દ્ર મોદીના ફોટો છપાયેલી બેગ હવે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના જે રેશન કાર્ડ ધારકો છે એ એમને આપવામાં આવશે. તો એક અહેવાલ મુજબ અજય ભુજે પીએમ જેકેવાય લઈને આરટીઆઈ દાખલ કરી હતી. આ અંતર્ગત તેમને આ બાબત જવાબ મળ્યો હતો. તો જવાબમાં ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે કાર્યાલયોને અનાજના વિતરણ માટે પીએમની મોદીની તસવીરવાળી લિમિટેશન બેગ ખરીદવા માટે ટેન્ડરને અંતિમ સ્વરૂપમાં આપી દીધું છે. જે રાજ્યની અંદર જ્યાં વાત કરીએ કે રાજસ્થાન, સિક્કિમ, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયની અંદર સૌથી મોટી બેગ રેશન કાર્ડ ધારકોને મળશે, જે અનાજ સાથે મફત વિતરણ થશે. સાથે મિત્રો, 5 રાજ્યો પછી હવે નેક્સ્ટ માસની અંદર તમામ રાજ્યોની અંદર મોદીના ફોટોવાળી બેગ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં જાણીએ કે રેશન કાર્ડ ધારકોને મળશે માર્ચ મહિનાની અંદર અનાજ. એમને 1 કિલો તુવેર દાળ 50 રૂપિયે, આખા ચણા 1 કિલો 30 રૂપિયે, ઘઉં તમને વ્યક્તિ દીઠ 2 કિલો મળશે, ચોખા તમને વ્યક્તિ દીઠ 2 કિલો મળશે, બાજરી પણ તમને માર્ચ મહિનાની અંદર 1 કિલો વ્યક્તિ દીઠ મળશે, મીઠું છે અને ખાંડ વિતરણ તમને માર્ચ મહિનાની અંદર મળશે. તો મિત્રો, વધુમાં જાણીએ તો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત હવે તમને વીજળી મફત મળશે. આ યોજના તમામ રાજ્યોની અંદર હવે ફોર્મ ભરવાના ચાલુ છે. તો ગુજરાતની અંદર 1 કરોડના ઘરોની અંદર આ સોલર જે સિસ્ટમ છે લગાવવામાં આવશે. એની અંદર 300 યુનિટ વીજળી મફત મળશે અને મિત્રો, આની અંદર સહાય તમને 78,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો આ સહાય તમને લોન અંતર્ગત જે સબસિડી છે એ અંતર્ગત મળશે. તો મિત્રો, આની અંદર તમારે રજીસ્ટ્રેશન કરવું હોય તો પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમે અત્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે. આની અંદર જે 5થી 10 લાખ સુધીનો લાભ મળશે. તો તમે મિત્રો પોસ્ટ ઓફિસની અંદર આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આની અંદર જે પ્લાન એની અંદર 499નું તમે રોકાણ કરી 10 લાખ સુધીનું વીમા રકમ મેળવી શકો છો. સાથે મિત્રો, પ્લાન બીની અંદર જે 289ની રકમની રોકાણ કરી અને તમે 5 લાખ સુધીનો લાભ મેળવી શકો છો. તો જો તમે યોજનાનો લાભ લીધો હોય તો તમે લઈ શકો છો. તો મિત્રો, વધુમાં છે કે જો તમે હજી સુધી વિશ્વકર્મા યોજનાની અંદર ફોર્મ ન ભર્યું હોય તો તમે ભરી શકો છો. વિશ્વકર્મા યોજનાની અંદર તમને ફોર્મ ભરો છો ત્યારે તમને પ્રમાણપત્ર મળશે, 500 રૂપિયા દરરોજ સ્ટાઇપેન્ડ મળશે. તો મિત્રો, 15,000 રૂપિયાની ટૂલકીટ સહાય મળશે, 3 લાખ સુધીની વિના ગેરંટીની લોન આપવામાં આવશે અને મિત્રો, આની અંદર ડિજિટલ લેવડ દેવડ પ્રોત્સાહન મળશે. તો આની અંદર અલગ અલગ પ્રકારના જે 18 ધંધાઓ છે, સુતાર છે, ધોબી છે, હજામ નૌકા નિર્માતા, અસ્ત્રકાર તાળા બનાવે છે, દરજી હથોડા અને ટૂલકીટ બનાવે છે, માળાકાર છે, મૂર્તિકાર છે, રાજમિસ્ત્રી છે, માછલી પકડે છે એ, સોની, લોહાર, કુંભાર, મોચી ટોકરી ટોપલા બનાવે છે એ અને ઢીંગલી અને રમકડા બનાવે છે એ. તો અત્યારે જઈને તમે જનસેવા કેન્દ્રમાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતા અગત્યના આજના 6 લાભ. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.